આણંદ એસટી બસોના વીમા રીન્યુ ન થતાં ભવિષ્યમાં દુર્ઘટનાની આશંકા, નિગમની લાપરવાહીએ ઉઠાવ્યા પ્રશ્નો. એક તરફ રાજ્ય સરકાર દ્વારા મુસાફરોના સુવિધા માટે વાહન વ્યવહારના માધ્યમોને વધુ સક્ષમ બનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ એસટી નિગમની ગંભીર લાપરવાહી સામે આવી છે. મળતી માહિતી અનુસાર, આણંદ પંથકની કેટલીય એસટી બસોનો વીમો પ્રીમિયમ રિન્યુ ન થવાના કારણે આશંકા છે કે ભવિષ્યમાં કોઈ ગંભીર અકસ્માતની પુનરાવૃત્તિ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2007માં આણંદ વાસદ હાઈવે પર બસમાં લાગેલી ભયાનક આગમાં 29 મુસાફરો જીવંત ભસ્મીભૂત થયા હતા. હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે તેવી જ દુર્ઘટના ફરીવાર ન થાય તેવું લોકોમાં ભયનો માહોલ છે. એસટી વિભાગના નિયમ મુજબ દરેક નવી ખરીદાયેલી બસનું આરટીઓ પાસિંગ તથા વીમા ગાંધીનગરથી થાય અને ત્યારબાદ તે રાજ્યના વિવિધ ડેપોને ફાળવવામાં આવે. જોકે આણંદ એસટી ડેપો હસ્તે પ્રાપ્ત થયેલી કેટલીક બસોનો વીમો રિન્યુ ન થયા હોવાથી મુસાફરોના જીવ સંબંધિત પ્રશ્નો ઊભા થયા છે. વીમા વગરના વાહન દ્વારા મુસાફરી કરાવવી એ ખરેખર ગંભીર બેદરકારી કહેવાય. દુર્ઘટના સમયે વીમા ન હોય તો ન માત્ર મુસાફરોના નુકસાનીની ભરપાઈ નહીં થાય, પણ જવાબદારીનું ભાર પણ સરકાર પર આવશે. પ્રશ્ન એ છે કે શું એસટી નિગમ પાટિયા પરની લીટી સુધી જવાબદાર છે? બસ વીમા મુસાફરોને રામભરોસે છોડવી કેટલી હદ સુધી ગુનાહિત બેદરકારી નથી? શું સરકાર તથા એસટી વિભાગે આ મુદ્દે તાત્કાલિક પગલાં લઈ તમામ બસોના વીમા નવીનીકરણ પ્રક્રિયા ઝડપી કરવી જરૂરી છે, જેથી ભવિષ્યમાં 2007 જેવી દુર્ઘટના ન બને. Story report by Nandlal Bhanushali, Anand.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.